આપણા ભાઈઓ બહેનોને રોજગારી મળે અને આપણા દેશનું નિયમન બીજા દેશમાં ન જાય જેને લઈને સ્વદેશી વસ્તુનો ઉપયોગ કરવાની હાકલ કરવામાં આવી હતી સાથે કમોસમી વરસાદમાં ખેડૂતોના પાકને ઘણું નુકસાન થયું હતું તેને લઈને મુખ્યમંત્રીએ દસ કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું છે તમામ ખેડૂતોને વળતર મળે તે પ્રકારની ખાતરી ધારાસભ્યશ્રી આપી હતી જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણીએ તમામ મુખ્ય મહેમાનો તેમજ મોટી સંખ્યામાં પધરેલા ભાઈઓ બહેનોને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી પાર્ટીના સંસ્કાર અને પદ્ધતિ અને વર્ષોની જે પરંપરા છે એ પ્રમાણે સંવત બે હજાર બ્યાસીના નવા વર્ષ નિમિત્તે લોકોને દર વર્ષની જેમ આ વર્ષે પણ આશીર્વાદ જન જનના પાર્ટીને મળતા રહે છે મળ્યા રહે એવા શુભ આશયથી અને માન્ય ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં તેમજ જિલ્લાની તમામ વહીવટી અમારી પાર્ટીની જે પાંચ છે એ બધાની ઉપસ્થિતિની અંદર આજ રોજ વઘોડિયા તેમજ કોટંબી જિલ્લા પંચાયતના સ્નેમલન સ્નેહમ સમારોહની અંદર વિશાળ સંખ્યામાં ઉપસ્થિત અમારા માતા ના અમને આશીર્વાદ મળ્યા અને નવા વર્ષની ખૂબ એમને શુભ્રા શુભકામનાઓ આપી અને આ વર્ષે આખા દેશમાં જ્યારે વિશ્વની આપણી ચોથી અર્થવ્યવસ્થા છે ત્યારે મહાભારતીને પરમ વૈભવે પહોંચાડવા માટે આપણા ગુજરાતના સપૂત માન્ય મોદી સાહેબની સાથે ખભા મિલાવીને આપણે બધા જ આત્મનિર્ભર ભારત હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી દ્વારા મજબૂત બનાવીએ એવી આ થીમ સાથે અમે તમામે તમામ લોકો એક હૃદયને ઉમળકાથી નવા વર્ષને વધાવીને એકબીજાને શુભકામનાઓ આપવા માટે અને બધા જ ચાલકબળ બની અને વિશ્વનેતા મોદી સાહેબની સાથે સાથે મા ભારતીને પરમ વૈભવે પહોંચાડવા માટે આપણે લાગી જઈએ એવી નેમ સાથે આજના આ સ્નેહ મિલન સમારોહની અંદર મારી સાથે ઉપસ્થિત તમામ પાર્ટીના ચૂંટાયેલા અધિકારી પદાધિકારીઓ અને ઉપસ્થિત વિશાળ સંખ્યામાં સરપંચો વગેરે એકબીજા સાથે શુભકામનાઓની આપલે કરી અને વિશાળ સંખ્યામાં બધાને શુભાશીર્વચન દાદા હનુમાનની નિશાની અંદર મેળ્યા ભારતીય જનતા પાર્ટીની સરકાર સૌનો સાથ સૌનો વિકાસની સરકાર છે અને સરકાર સતત ચિંતિત છે કે કોઈ પણ ખેડૂત આ વળતરથી વંચિત ના રહે અને જે કંઈ ખેડૂતને મદદ કરવાની છે એ તમામે તમામ પ્રકારની મદદ કરવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સતત ચિંતિત છે અને મને ખાતરી છે કે કોઈ પણ પ્રકારના અમારા ખેડૂતના પ્રશ્નો અમારા ખેડૂતની મુશ્કેલીઓ એનું તમામે તમામ પ્રકારની જે ખેડૂતની મુશ્કેલી છે એને સંપૂર્ણ રીતે સરકાર મદદ કરવા માટે તત્પર છે અમે પણ જિલ્લાના તમામે તમામ ધારાસભ્યોએ મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરી છે જ્યાં ક્યાંય અમારા ખેડૂતોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી હશે તો એમાં સાથે મળીને અમારા વડોદરા જિલ્લાના ખેડૂતોને એક પણ પ્રકારની મુશ્કેલી ના રહે એની માટે થઈને અમારે જે કંઈ રજૂઆતો કરવાની હશે એ તમામ પ્રકારની રજૂઆતો કરીને અમારા ખેડૂતોને ન્યાય મળે એની સતત અમે ચિંતા કરવી છે આજે બડે હનુમાન આજવા ખાતે કોટંબી જિલ્લા પંચાયત ને વાઘોડિયા જિલ્લા પંચાયતનું સ્નેહમિલન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું એની અંદર અમારા જિલ્લાના મહામંત્રી યોગેશભાઈ અધ્યારુ બ્રહ્મભટજી બક્ષીપંચ મોરચાના મહામંત્રીભાઈ શ્રી રોહિતભાઈ જિલ્લાના તમામ સંગઠનના લોકો વાઘોડિયા તાલુકાના પ્રમુખ જય જોશી મહામંત્રી વિરેન્દ્રસિંહ મહામંત્રી ભાઈ શ્રી જયમીનભાઈ તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી યોગેશભાઈ આજુબાજુથી સૌ પધારેલ સરપંચ શ્રીઓ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં પધારેલ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી પ્રમાણે દર વર્ષે દિવાળીમાં સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવતું હોય છે એની અંદર આ બે જિલ્લા પંચાયતનું આજે આજવા ખાતે સ્નેહ મિલન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું એની અંદર ખૂબ મોટી સંખ્યામાં આજુબાજુના ગામના સરપંચશ્રીઓ પંચાયત બોડીના સભ્યશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહીને આજે સૌએ સ્નેહમિલનની અંદર ભાગ લીધો અને ધારાસભ્ય તરીકે મેં સૌને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવી સાથે સાથે વડાપ્રધાનનું જે સપનું છે ઘર ઘર સ્વદેશી હર ઘર સ્વદેશી એના અંતર્ગત સૌ લોકો આપણા દેશમાં બનતી વસ્તુઓનો ઉપયોગ કરે જેથી કરીને આપણા ત્યાં આપણા ભાઈઓ બહેનોને રોજગારી પણ મળે અને આપણા દેશનું નિયમણ બીજા દેશની અંદર ના જાય એ માટેનો જે આપણા દેશના વડાપ્રધાનની આકલ છે એની અંદર અમારી વાઘોડિયા વિધાનસભા પણ બાકાત ના રહી જાય એની પણ આજે ચર્ચા કરવામાં આવી સાથે સાથે અમારા ખેડૂત મિત્રોને ખૂબ મોટી નુકસાની વાઘોડિયા તાલુકાની અંદર થઈ હોય ત્યારે એની રજૂઆત માન્ય મુખ્યમંત્રીશ્રીને મેં કરી હતી એના અનુસંધાનમાં દસ હજાર કરોડનું પેકેજ ગુજરાતના મુર્દુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીએ આજે જાહેરાત કરી છે એટલે અમારા વાઘોડિયા વિધાનસભાના તમામ ખેડૂતોને તમામ પાકનું જે કંઈ નુકસાન થયું છે એનું વળતર પણ મળવાનું છે સાથે સાથે સૌ ભેગા મળીને આજે એકાબીજીને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવી અને ખૂબ સરસ મજાનો કાર્યક્રમ થયો અને આપના માધ્યમથી તમામ અમારા ખેડૂત ભાઈઓને કહેવા માગું છું કે ગુજરાતના મુર્દુ અને મુક્કમ મુખ્યમંત્રીશ્રીએ દસ હજાર કરોડનું પેકેજ ફાળવ્યું છે એમાં ક્યાંય આપણા વાઘોડિયા વિધાનસભાનો ખેડૂત બાકી નહીં રહી જાય તેમ છતાં પણ કોઈ જગ્યાએ કોઈ મુશ્કેલી હોય તો હું મારા ખેડૂતભાઈઓની સાથે છું અને મારી જવાબદારી છે કે મારા તમામે તમામ ખેડૂતને આનું વળતર મળે કારણ કે ખેડૂત ડીઝલ ખાતર બિયારણ ખૂબ મોંઘું લઈને પોતે મહેનત કરીને બિયારણનું જ્યારે પાક પોતાના હાથમાં આવવાની પરિસ્થિતિ તૈયાર થઈ હોય ત્યારે એના મોઢામાંથી આવેલો કોળિયો છીનવાઈ ગયો હોય ત્યારે અમારી સરકાર ખેડૂતની સતત ચિંતા કરી રહી છે અને તમામે તમામ ખેડૂતને વળતર મળે એ માટેના મારા તમામ પ્રયત્નો છે અને મને વિશ્વાસ છે કે અમારો એક પણ ખેડૂત આ વળતરથી વંચિત નહીં રહે વિશેષ અમારી આ સંગઠનની ટીમ ચૂંટાયેલી પાંખ અમારા સૌ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો કાર્યકર્તાઓ સૌ લોકો પોતાનો કિંમતી સમય કાઢીને અહીં આ સ્નેહ સ્નેહમિલનની અંદર ઉપસ્થિત રહ્યા એ તમામનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું